સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાના છે રાયતા મરચા. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો શરૂ કરીએ આજની રાયતા મરચાની recipe. તો ટેસ્ટી રાયતા મરચા બનાવવા માટે મેં મેં આ રીતના મોટા અને કડક મરચાં લઈ લીધા છે અને રાયતા મરચા બનાવવા માટે હંમેશા કડક મરચાંનો જ ઉપયોગ કરવાનો, જે લાંબા સમય સુધી આપણા રાયતા મરચાં બગડે નહીં. તો આ રીતના મરચાંનો ઉપરનો ભાગ કાઢી અને આપણે બે બે ત્રણ ત્રણ ભાગ કરી લઈએ મરચાંના. મોટું મરચું હોય તો તમે ત્રણ ભાગ કરી લેવાના અને મીડિયમ મરચું હોય તો બે ભાગ કરી લેવાના. અને બસ આ જ રીતના આપણે બધા જ મરચાં સુધારી લઈએ અને મરચાંમાંથી બિયાનો ભાગ નથી કાઢવાનો. જો બિયાનો ભાગ આપણે કાઢી લેશું તો આપણા મરચાં લાંબા સમય સુધી સારા નહીં રહે. તો આ રીતે આપણા બધા જ મરચાંને કટિંગ કરી લઈએ. તો બધા જ મરચાં આપણા કટિંગ થઈ ગયા છે. તો આપણા મરચાંમાં મસાલો નાખતા પહેલા આપણે એને હળદર અને મીઠાથી આથવાના છે, જેથી કરી અને મરચાંમાંથી તીખાશ ઓછી પડી જાય છે. તો મરચાં મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા લીધા છે, તો તેમાં આપણે એક મોટી ચમચી જેટલું મીઠું એડ કરી દઈએ અને એક ચમચી હળદર પાવડર.
મરચાંમાં હળદર અને મીઠું નાખવાથી હળદરનો કલર સરસ આવશે મરચાંમાં અને મીઠાથી મરચાંમાંથી તીખાશ ઓછી થઈ જશે. તો હવે હળદર અને મીઠા સાથે આપણા મરચાંને સારી રીતે મિક્સ કરી લઈએ.
આપણા મરચાંમાં હળદર અને મીઠું સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આને ઢાંકી અને એક કલાક માટે મૂકી દેવાના છે અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા જશું. તો એક કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને જોઈએ તો આપણા મરચાંમાંથી હળદર અને મીઠાવાળું પાણી અલગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને તીખાશ ઓછી થવાની સાથે આપણા મરચાંમાંથી વધારાના બિયા પણ નીકળી જાય છે. તો હાથેથી આ રીતના થોડા પ્રેસ કરી અને આપણે બધું જ પાણી કાઢી લઈએ. તો આ રીતના કોઈ પણ કાણાવાળા વાસણમાં આપણે મરચાં એડ કરી દઈએ. તો મેં બધા જ મરચાં કાણાવાળા વાસણમાં એડ કરી દીધા છે.
તો બધા જ મરચાં મેં એક વાસણમાં કોરા કરવા માટે રાખી દીધા છે અને મરચાંમાં મસાલો નાખતા પહેલાં મરચાંને કોરા કરવા ખૂબ જ જરૂરી છે.
હવે આપણા મરચાં કોરા ના થાય ત્યાં સુધી આપણે આમને આમ રેવા દેવાના છે, પાણીનો ભાગ બિલકુલ નથી રેવા દેવાનો.
જો આપણા મરચાંમાં પાણીનો ભાગ હશે તો આપણા રાયતા મરચાં લાંબા સમય સુધી સારા નહીં રહે. તો તમે પહેલી વખત રાયતા બનાવતા હોય તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો.
તો આપણા મરચાં કોરા થાય ત્યાં સુધીમાં આપણે રાયતાનો મસાલો બનાવી લઈએ. તો મસાલામાં આપણે આવશે પેલા તો રાઈના કુરિયા. તો આપણે ત્રણસો ગ્રામ મરચાં લીધા હતા, તો તેની સાથે આપણે ચાલીસ ગ્રામ જેટલા રાઈના કુરિયા અને એક મોટી ચમચી જેટલા મેથીના કુરિયા અને તે જ પ્રમાણે એટલે કે એક મોટી ચમચી જેટલા ધાણાના કુરિયા, અને ધાણાના કુરિયાની જગ્યાએ તમે આખા ધાણાનો પણ ઉપયોગ કરી શકો છો. તો બધી જ વસ્તુને આપણે કડાઈમાં એડ કરી અને આપણે મીડિયમ ગેસ ઉપર બે મિનિટ માટે બધા મસાલા શેકી લઈએ.
તો હવે મસાલાને આપણે બે મિનિટ માટે શેકી લઈએ, જેથી કરી અને મસાલામાંથી કાસો સ્વાદ વયો જાય. તો મસાલાને શેકવાથી આપણા રાયતા મરચાં લાંબા સમય સુધી સારા રહે છે. અને તમને વરિયાળીનો સ્વાદ પસંદ હોય તો તમે થોડી વરિયાળી પણ એડ કરી શકો છો. મેં વરિયાળી એડ નથી કરી.
તો બે મિનિટમાં જ આપણા બધા જ કુરિયા સારી રીતે શેકાઈ ગયા છે અને સરસ સુગંધ પણ આવી ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને કઢાઈ નીચે ઉતારી લઈએ. તો બધા જ કુરિયાને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ ઠંડા થવા માટે.
મસાલાને ઠંડો થવા માટે આપણે પાંચ મિનિટ સુધી મૂકી દઈએ.
અને તે જ કઢાઈમાં આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરી અને શેકી લઈએ. તો પાંચેક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણા કુરિયા સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે બધા જ કુરિયા મિક્સર જારમાં એડ કરી અને આપણે ક્રશ કરી લઈએ. તો મિક્સરને આપણે ચાલુ બંધ કરી અને અધકચરા ક્રશ કરી લઈએ. તો રાયતાનો આ રીતના અધકચરો ભૂકો થઈ ગયો છે. તો આપણે રાયતા બનાવવા માટે તૈયાર છે. અને આપણા મરચાં પણ સારી રીતે કોરા થઈ ગયા છે, પાણીનો ભાગ બિલકુલ નથી.
મસાલો વઘારવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ત્રણસો ગ્રામ મરચાં સાથે આપણે પચાસ ગ્રામ જેટલું તેલ લેવાનું છે.
તો બે જ મિનિટમાં આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે અને ધુવાડા નીકળવા માંડ્યા છે. તો ગેસ બંધ કરી અને આપણે નીચે ઉતારી લઈએ. તો આપણે ગરમા ગરમ તેલમાં મસાલો નથી એડ કરવાનો, થોડું તેલ ઠંડુ થઈ જાય પછી જ આપણે મસાલો એડ કરવાનો છે. તો તેલ આપણું થોડું ઠંડુ થઈ ગયું છે અને ધુવાડા નીકળતા બંધ થઈ ગયા છે. તો હવે તેમાં આવશે એક ચમચી હિંગ અને આપણો ક્રશ કરેલો મસાલો. તો ફરી પાછું આપણે ગેસ ઉપર થોડી વાર માટે રાખી અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. અને આપણે કોઈ પણ અથાણા બનાવતા હોય તેને આપણે ગરમા ગરમ તેલમાં મસાલો એડ કરી અને ઢાંકીને મૂકી દેતા હોય છે, પણ આ ગરમા ગરમ તેલમાં થોડી વાર માટે મસાલો શેકવાથી સારી એવી સુગંધ આવે છે.
તો આપણો મસાલો સારી રીતે શેકાઈ ગયો છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે. હવે તેમાં આપણે જે શેકેલું મીઠું રાખ્યું હતું તે એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ.
અને બધો જ મસાલો આપણા મરચાંમાં એડ કરી દઈએ.
હવે મરચામાં સારી રીતે રાયતું મિક્સ કરી લઈએ. તો આપણા મરચામાં સારી રીતે મસાલો મિક્સ થઈ ગયો છે. હવે તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ. લીંબુનો રસ એડ કરવાથી આપણા રાયતા મરચા લાંબા સમય સુધી સારા રહે.
તો આ રાયતા મરચાં આપણા ચોવીસ કલાક પછી ખાવા માટે તૈયાર થઈ જશે. તો અમુક નાની નાની ટિપ્સ સાથે આપણા રાયતા મરચાં ખૂબ જ સારા બને છે. તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો.
તો આપણા રાયતા મરચાં થઈ ગયા છે તૈયાર, તમે જોઈ શકો છો. હવે રાયતા મરચાં આપણે કાચની બરણીમાં ભરી લઈએ અને રાયતા મરચાંને હંમેશા કાચની બરણીમાં જ ભરવાના, જેથી કરી અને લાંબા સમય સુધી સારા રહે. તો બસ આ હતી આપણી આજની રાયતા મરચાંની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.